સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ આવેલા મનીષ માર્કેટમાં ગત રાત્રે 11 વાગ્યાની આસપાસ વિકરાળ આગ લાગી હતી. પતરાના શેડમાં ગોડાઉનમાં લાગેલી આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કરી આગને કાબૂમાં લીધી હતી. આગ કાબૂમાં આવ્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા. સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ આવેલા મનીષ માર્કેટમાં રાત્રે 11 વાગ્યાની આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. પતરાના શેડમાં બનાવેલા ગોડાઉનમાં લાગેલી આગ જોતજોતામાં વિકરાળ બનતા ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. બાદમાં 13 ફાયર સ્ટેશનની 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે મહા મહેનતે રાતના 2 વાગ્યાની આસપાસ આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં ગોડાઉન માલિકોને લાખોનું નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે પતરાના શેડમાં આવેલા એમેઝોન સહિતની અલગ અલગ કંપનીઓના ગોડાઉન અહીં ઊભા કરવામાં આવ્યા હતા, તેમજ એક બેકરીનો મોટો ભાગ પણ અહીં આવ્યો છે. આગ ખૂબ જ વધુ હોવાથી મેજર કોલ જાહેર કરવો પડ્યો હતો. લગભગ 13 જેટલી ફાયર સ્ટેશનની 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ચારે તરફથી આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. રાતના 2 વાગ્યાની આસપાસ આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી હતી. હાલ આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આ આગ બુઝાયા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે રાતે 11એક વાગે અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળેલો હતો કે બેકરીની પછાડી મનીષા માર્કેટ પાસે કંઈ આગ લાગેલી છે. એટલે ઘટના સ્થળે જઈને જોતા શરૂઆતમાં ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપેલો હતો. ઘટના સ્થળે જઈને આગ થોડીક વધારે વિકરાળ સ્વરૂપમાં હતી, તો બીજા ફાયર સ્ટેશનથી ગાડી બોલાવવામાં આવી હતી. અત્યારે હમણાં જે 11એક વાગ્યાની આગ લાગેલી છે, લગભગ પવનને લીધે અમારે કંટ્રોલ કરતાં 4:30 વાગી ગયેલા હતા. ત્યાં હમણાં સવારે લગભગ 9:30 લગીને અમને કુલિંગ કરતા થયું છે. ટોટલી કાબૂમાં છે અને કન્ટિન્યુ આપણે એ છે, કુલિંગ છે. નુકસાનમાં તો હવે કોઈ માલિકો તો મહિલા નથી, અમને માલિકો કોઈ વસ્તુ લખાયું નથી નુકસાન માટે.
Bureau report, S24 news, Surat.